ક્યાં વહી ગયા છે એટલે બધા?
હા, ઉમેદ. બોલો કસ્તુરીગીરી બાપુની
જી.
હાથમાં સોરા બધા
બાલા દાદા લઈ લ્યો.
ઓલા દાદાને લઈ લો.
બાલા દાદા પણ થડમાં તો આવતા ને.
ચારે બાજુ લઈ લેજો ગોળ.
દાળમાં બધા બેઠા એમ ટોપમાં બધાને બેહાડી દેજો, પછી જાય તો બોલે કેમેરામાં ગોઠવણ કરી.
બોલો દાદા શ્રી કસ્તુરગીરી બાપુની જય. બોલો સતગુરુ શ્રી કસ્તુરગીરી બાપુની જય. ભાઈઓ બહેનો જ્યાં હોય ત્યાંથી પ્રસાદ લેવા પધારે. હરિહર શરૂ થઈ ગયેલું છે, તો જ્યાં ભાઈઓ બહેનો, બાળકો, માતાઓ, વડીલો જ્યાં હોય ત્યાંથી પ્રસાદ લેવા પધારે.
હા,
એમાં ધ્યાન રાખે, આમાં કેમેરા ન નાખે તો સારો આવે. તમે એમાં નાખતા હોય ફોટો આવે ને એ સારો.
15 મિનિટ ઉપર થયું તો તું કે આપી દે. એટલે 15 મિનિટ હતી.
પંખો તો શરૂ કરો, ધવાડો તો છે.
પંખો કરો મિસ્ત્રી.
બે જગ્યાએ રે ને બે જગ્યાએ.
એટલે ક્યાં હતો તું? આજે જ દેખાણો, ક્યાં હતો તું? હે, હા માલે કઈ તારું કામ આમ આમ કરે છે? હે? હા, પણ આ કેટલા દિવસ દેખાણો? હા, બસ. હું આ દેખાણો નહીં, ક્યાંક ભાગી ગયો કે બહાર જઈએ ગયો ક્યાંય? એ ભાઈ આમ જો, બસ ઉભા રહ્યો. હાલો, લઈ લો બધાને. વિક્રમભાઈને બરોબર લેવાનો. હા, સરખા આવી જાવ તો બે જણા ત્રણ જણા તો બસ. ઓકે, હા હા, બસ એમ. એ ભાઈ જરીક આગા ઉભા રહ્યો ભાઈ. એ ભાઈ જરીક, એ ભાઈ, એ મોટા જરીક આગા ઉભા. બસ લઈ લો આ બધાને. બે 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 બે.
હાલો, આ બધા લાઈન ઓલી લાઈન લાવવા લઈ જાઓ. જો ઓલા આમ ઊંચો થઈને બેઠા ને ઓલા બધું કર્યા છે. હા, બસ એમ.
મોલ્લા મોલ્લા પડી બેસી ગયો.
હા.
થોડોક આવ્યો બ્રેક ત્યાં લગન ન
ફોન મુકાણો કે એટલે વધારે.
કેમ દુસુભાઈ ઉભા રહી ગયા? કેમ ઉભા રહી ગયા?
આ મોટા વાલી ડોલ મેક દીજો મારી પછી. કાકા, આ ડોલ મેક દી.
અન્નના ભર્યા ભંડાર મારા બાપજી બગદાણા વાળા. બગદાણા વાળા બાપા ભંડીરે વાળા. ધર્મની ધજા ફરકે મારા બાપજી બગદાણા વાળા. સેવકોનો નહીં પાર મારા બાપજી બગદાણા વાળા. બગદાણા વાળા બાપા ભંડીરે વાળા. ધર્મ.
કયા ગામનું મંડળ છે બેન? કયા ગામનું મંડળ છે? બીજા કેટલા બહેનો તમારા હારી છે? ઓલી બાજુ છે? ત્રાપદનું મંડળ છે, ત્રાપદ પીપલ્લા.
પીરસવાની સરસ મજાની સેવા ત્રાપજ પીપળલા મંડળ.
ન બોલાય. બોલો સતગુરુ શ્રી કસ્તુરગીરી બાપુને. ભાઈઓ, બાળકો, ખાસ વિનંતી, આપણે ગુરુ મહારાજના આશ્રમમાંથી, આપણે સદગુરુ શ્રી કસ્તુરગીરી બાપુના આશ્રમમાંથી, પુરાણી બાપુ વારંવાર કહે છે તો આજે આપણને ઘણું માણસોને આવવું હોય પણ આપણે અહીંયા પહોંચવાનો છે, કંઈક નવું પોઝિશન આવે અને પાછું વળવું પડે. તો આપણને આ સદગુરુ શ્રી કસ્તુરગીરી બાપુના કૃપાથી અહીંયા આવવા મળ્યો, સેવા કરવાનો લાભ મળ્યો, પછી અહીંયા સપ્તાહ સાંભળવા મળી, અમને પણ બધા.